આમ તો બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટના અનુસૂચિત જાતિના લોકો અને ખાસ કરીને આપણી સમાજના લોકો મારાથી પરિચિત જ છે. તેમ છતાં બારોટ છું એટલે એક સાહિત્યિક ભાષામાં મારો પરિચય આપું છું કે મહેસાણા મારું પરગણું, મહેસાણા મારું પરગણું, પરગણું કહેતા જિલ્લો, મહેસાણા મારું પરગણું અને અંબાસણ મારું ગામ. ઈશ્વરલાલ તલાટીનો હું દીકરો અને અશોક બારોટ મારું નામ. વર્ષોથી બનાસકાંઠા જિલ્લામાં હતો, 25-30 વર્ષ બનાસકાંઠા જિલ્લામાં સમાજ કલ્યાણ ક્ષેત્રે કામગીરી કરી. Barot Ratna YouTube channel, Barot Ratna channel એ જ્યારે હું બનાસકાંઠામાં વડગામ ને બધે હતો ત્યારથી આ લગભગ શરૂઆત થયેલી. હિમાંશુભાઈ બારોટ એ જાસકાના લગભગ અને કલ્પેશભાઈ એ બાલિસણાના, આ બંને યુવા મિત્રો એ આ ચેનલનું મહેસાણા ખાતે ઉદ્ઘાટન લગભગ થયેલું. હા, પાલનપુર ખાતે, યસ, પાલનપુર ખાતે ઉદ્ઘાટન થયેલું અને ત્યારથી સતત પ્રગતિ કરી. લોકોનો પણ સાથ સહકાર ખૂબ સારો રહ્યો અને અત્યારે બહુ વિશાળ કક્ષામાં એમને પેલા લાઇક્સ પણ મળે છે અને સપોર્ટ પણ મળે છે. પબ્લિક પણ ખૂબ અને આપણા બારોટ સમાજ સિવાય પણ અન્ય સમાજ પણ એમને સપોર્ટ કરી રહી છે. તો અને આ એમ કરતાં કરતાં લગભગ 6 વર્ષ સતત પૂરા કર્યા છે અને આ 7મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છે. તો આ હજુ પણ ઉત્તરોત્તર આ ચેનલ પ્રગતિ કરે, લોકો એમને સહકાર આપે અને લોકોની ચાહના બહુ આ ચેનલની મળી છે. તો આ ચેનલને હું ખાસ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.